નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
સંસદ ધક્કાકાંડ બરાબરનો જામ્યો છે. આરોપ છે કે રાહુલ ગાંધીએ ધક્કો મારતા જ ભાજપના ત્રણ સાંસદો ઘાયલ થયા હતા. ભાજપ અને કોંગ્રેસ આ મુદ્દે આક્ષેપબાજી કરી રહી છે. હવે આ મામલે રાહુલ ગાંધીએ પણ સ્પષ્ટતા આપી છે.
और डायरेक्टली इनके मंत्री ने, होम मिनिस्टर ने डायरेक्टली सबके सामने जो उनका माइंडसेट है वो सबके सामने उन्होंने दिखा दिया। हमने कहा कि अपॉलोजी होनी चाहिए और उनको रिजाइन करना चाहिए, नहीं किया। और आज फिर से इन्होंने एक नया डिस्ट्रैक्शन शुरू किया है। हम अंबेडकर जी की स्टैचू से सारे एमपी शांति से पार्लियामेंट हाउस जा रहे थे। पार्लियामेंट हाउस के सीढ़ियों पे बीजेपी के एमपी लकड़ियां लिए हमारे सामने खड़े होते हैं, हमें अंदर नहीं जाने देते हैं। और उसके बाद अब ये थोड़ा सा अपना फिर से डिस्ट्रैक्शन करने की कोशिश कर रहे हैं। रियलिटी ये है, इन्होंने अंबेडकर जी का अपमान किया है, उसकी अपॉलोजी होनी चाहिए और रिजाइन करना चाहिए होम मिनिस्टर को।
રાજ્યસભાના અધ્યક્ષ અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની સામે વિપક્ષના અવિશ્વાસ પ્રસ્તાવની નોટિસ રદ કરવામાં આવી છે. તેની પાછળનું કારણ સામે આવ્યું છે. અવિશ્વાસ પ્રસ્તાવની નોટિસ ઓછામાં ઓછા ચૌદ દિવસ પહેલા આપવી જરૂરી છે, જે આપવામાં આવી ન હતી. જેથી રાજ્યસભાના ઉપાધ્યક્ષે ટેકનિકલ આધારે વિપક્ષના આ પ્રસ્તાવને રદ કર્યો છે. નાગાલેન્ડના સાંસદ ફાંગનોન કોન્યાકે પોતાના પર હુમલાનો આરોપ લગાવ્યો. આ મામલે રાજ્યસભાના સ્પીકર જગદીપ ધનખડનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે મહિલા સાંસદ રડતી મારી પાસે આવી. મારી પાસે સૂચના અને મહિલાએ લેખિત ફરિયાદ પણ કરી છે.
Konyak.
Honorable Chairman, sir, I stand with a very heavy heart to bring a matter of very grave concern to you, sir, for which I've already sought your protection.
One second, one second.
Today, while protesting, it was a peaceful protest. I was standing outside just below the staircase of Makar Dwar. Something happened to me which I really feel disheartened. Leader of opposition of the Lok Sabha, Sri Rahul Gandhi ji, came in very close proximity of me, and I really feel uncomfortable. And he started shouting at me, which I felt is very unbecoming of a leader of opposition. It is not that I cannot defend myself, but still then, it is very, it would be very unbecoming.
You're a lady member.
So I did not do that. But then what he did today's, his, his action today was really bad, and I feel disheartened, and no lady member, uh, let, let alone me, an S T lady member from Nagaland, should not be made to feel like this, sir. So therefore, I seek your protection on this matter for which I've already served notice to you, sir.
Gujarat સરકાર દ્વારા ઊંચો વૃદ્ધિદર હાંસલ કરવા માટે મૂડી ખર્ચમાં ઉત્તરોત્તર વધારો કરવામાં આવી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવતું જાહેર દેવું રાજ્યના વિકાસને વધુ વેગવંત બનાવવા તેમજ મૂડી ખર્ચ કરવા માટે ઉપયોગ કરવામાં આવે છે. નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસની સરખામણીમાં નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પાસઠ ટકાનો અને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ચાલીસ ટકાનો મૂડી ખર્ચમાં વધારો કરવામાં આવ્યો છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પર ભાજપના દિગ્ગજ નેતા અમિત શાહ દ્વારા કરવામાં આવેલા નિવેદનને લઈને આજરોજ રાજકોટના કોટેચા ચોક ખાતે એનએસયુઆઈ દ્વારા રસ્તો રોકીને આંદોલન કરવામાં આવ્યું અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના વડા અને દિલ્હીના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે આંબેડકર વિવાદ પર એક નવો દાવ રમ્યો, જેની મદદથી તેઓ મોદી સરકારને પાડી દેવા માગે છે. કેજરીવાલે આ માટે નીતિશ કુમાર અને ચંદ્રાબાબુ નાયડુને પત્ર લખ્યો. કેજરીવાલે એનડીએ સરકારના બે મહત્વપૂર્ણ ભાગીદારોને તેમનું સમર્થન પાછું ખેંચવા વિચારણા કરવા માટે પત્ર લખ્યો. અમદાવાદમાં પોલીસની હાજરી હોવા છતાં લુખ્ખા તત્વોએ આતંક મચાવ્યો છે અને દાદાગીરી કરીને પોલીસને ધમકી આપી હતી. આ પછી પોલીસ ચૂપચાપ ત્યાંથી ઊભી પૂંછડીએ ભાગી જાય છે તેવી સમગ્ર ઘટના સામે આવી હતી, પરંતુ પોલીસ એક્શનમાં પણ આવી હતી અને આરોપીની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે પીસીઆર વાનના બે કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. દેશની રાજધાની દિલ્હીમાં પ્રદૂષણ સતત વધતું જઈ રહ્યું છે. કેટલાક શહેરોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ચારસોને પાર પહોંચ્યું છે. સુપ્રીમ કોર્ટે દિલ્હીમાં પ્રદૂષણ ઘટાડવા માટે ત્રણ રાજ્યોમાં ફટાકડા પર પ્રતિબંધ લાદવાનો આદેશ આપ્યો છે. કોર્ટે પ્રદૂષણ ઘટાડવા માટે ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં જ્યાં સુધી આગામી આદેશ ન મળે ત્યાં સુધી ફટાકડાના વેચાણ પર પ્રતિબંધ લાદ્યો છે. સુરત શહેરમાં દોડતી પબ્લિક ટ્રાન્સપોર્ટ બસ આમ તો પબ્લિકની ફેસિલિટી માટે જ છે, પરંતુ અહીં કંઈક અલગ જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પેસેન્જરનો પગ બસના દરવાજામાં ફસાઈ ગયો. પેસેન્જરે રિક્વેસ્ટ કરી છતાં ડ્રાઈવરે દરવાજો ન ખોલતા આખરે પેસેન્જર પંદર મિનિટ સુધી એક પગ પર ચાલુ બસે ઊભો રહ્યો. છોટાઉદેપુર જિલ્લાના ડુંગરવાટ જૂથ ગ્રામ પંચાયતના મહિલા સરપંચને બેસ્ટ સરપંચનો એવોર્ડ મળ્યો. સરપંચ ડોક્ટર બીનાબેન રાઠવાને દિલ્હી ખાતે મહિલા સરપંચનો એવોર્ડ આપવામાં આવ્યો. દેશમાંથી અલગ અલગ રાજ્યોમાંથી કુલ ચાલીસ મહિલા સરપંચને બોલાવવામાં આવ્યા હતા.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો મુંબઈ સમાચારની ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.